અરે દેવા, શું કરું હવે હું? આ મગફળીમાં સફેદ ફૂગ, મુંડા અને વાયરવોર્મ વેકેશન કરવા આવ્યા હોય એમ રોકાઈ ગયા છે. વળી ડોળવા પણ કાળા પડે છે. ઉઠાલે રે બાબા, ઉઠાલે, આ રોગ જીવાને ઉઠાવી લે.
ત્યાં બાબુરાવ, શું કામ આટલી રોકડ કરે છે? બોલ, શું જોઈએ છે તારે?
પ્રભુ, આ બધા જમીનજન્ય રોગ જીવાતને નિયંત્રણ કરી શકું એવું કોઈક વરદાન આપો.
તથાસ્તુ. તને આપું છું કરંટ અને મેટકિલ, તમામ સમસ્યાનું નિવારણ. અરે દેવા, પણ જો જમીન કે પાકને નુકસાન કરે તો શું કરવું, બાપલિયા?
બાબુરાવ, ખબરદાર! કરંટ અને મેટકિલ એ ક્યુરેટિવ માઇક્રોબ્સ કંપનીની જૈવિક પ્રોડક્ટ છે, જે જમીન, પાક અને વાતાવરણ માટે ફાયદાકારક છે.
મારું કથન શિરોમાન્ય પ્રભુ. દેવા રે દેવા, આ તો જાદુ છે, માઇક્રોબ્સનો જાદુ.